S G V P holistic હોસ્પિટલના આયુર્વેદ ટોક શોમાં હું ડોક્ટર ભવદીપ ગણાતરા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે ખાડે ખાડે પે લીખા હૈ બચને વાલે કા નામ. આખા વિશ્વની બધી ઋતુઓમાં જ્યારે વર્ષા ઋતુનો જે આખો પોર્ટફોલિયો છે ને, એ ઇન્દ્રદેવ પાસે છે અને ઇન્દ્રદેવ પાસે એના બાર મોડ હોય છે, એટલે બાર મેઘ આપણે જે કહીએ ને. હવે દર વર્ષે કયા લોકેશન ઉપર કયા મેઘને એક્ટિવેટ કરવો, આ બધું ઇન્દ્રદેવ સંભાળે. પણ કોમન વસ્તુ એવી છે કે જ્યારે ઇન્દ્રદેવ વરસી પડે ને, વરસાદ આવે ને, ત્યારે વિશ્વના કોઈ પણ ખૂણે વરસાદ વરસે એટલે ત્યાંના બધા જ રસ્તા, ત્યાંના માર્ગો એ સત્યના માર્ગ બની જાય. તમને ખબર છે ને કે સત્યના માર્ગે ચાલવું કઠિન છે, એમ ચોમાસાના વરસાદ પછી માર્ગો ઉપર ચાલવું પણ કઠિન છે અને એની ઉપર વાહન ચલાવવું પણ કઠિન છે, કારણ કે રસ્તા સમતલ ના રહેતા ખાડા ખડબચડાવાળા થઈ જાય છે. હવે જેમ પાડાના વાંકે પખાલીને ડામ, આવું આપણે સાંભળ્યું છે ને, એમ ખાડાના વાંકે કમરને ડામ. ખાડા ઉપર ચાલવાનું આવે કે વાહન ચલાવવાનું આવે, એનું સૌથી વધારે ડેમેજ કમર ઉપર થતું હોય છે અને એટલે જ અમારી પાસે કમરના દુખાવાના ખૂબ બધા દર્દીઓ ચોમાસા પછી વધી જતા હોય છે. અને આપણે ગુજરાતીઓ માટે તો એક નોરતું છે, એક ગરબો છે.
આંકી વળું તો મારી કેડ વળી જાય, નીચી નમું તો મારી ડોક નમી જાય.
ચોમાસા પછી તરત નવરાત્રિ આવે ને, ત્યારે આ ખાડા ઉપર ચાલી ચાલીને કમરની ને ડોકની હાલત ખરેખર નાજુક થઈ ગઈ હોય છે. એટલે જ આવો હેરિટેજ ગરબો આપણા ગુજરાતમાં પ્રખ્યાત છે. તો મિત્રો, આ કમરના દુખાવાથી બચવું કેવી રીતે, જ્યારે ખાસ ચોમાસા પછીના માર્ગો આવા કઠિન થઈ જતા હોય ત્યારે? ત્રણ બાબતો ખાસ યાદ રાખજો. સૌથી પહેલું કે કમરને તમારે યોગ્ય સ્થિતિમાં રાખવી હોય, એના દુખાવાથી બચવું હોય તો માંસપેશી સ્નાયુઓના જે સ્ટ્રેન્થની વાત છે, જેમ આપણે એક સ્ટ્રોંગ ઇલાસ્ટિકવાળું દોરડું હોય ને, કે એનું લચીલાપણું, એની ઇલાસ્ટિસિટી સારામાં સારી હોવી જોઈએ અને એની સ્ટ્રેન્થ સારી હોવી જોઈએ, તૂટી ના જાય, એના ફાઇબર છૂટા ન પડી જાય. એટલે આખું વર્ષ યોગ્ય માત્રામાં દૂધ, ઘી અને તેલ જેમણે પોતાના ખોરાકમાં લીધા હશે એમની કમરના સ્નાયુઓની તાકાત વધારે હશે. આ ખાડા ખરબચડાથી એમને કમરના દુખાવા વધારે પરેશાન નહીં કરે. નંબર ટુ, બીજી વાત એવી છે કે જેમ ઘણી વખત સરકાર બનાવવાની હોય ને તો બહારથી ટેકો લેવો પડે, એમ તમારે કમરને બહારથી ટેકો આપવો હોય તો ઘરે તલના તેલમાં અથવા દિવેલમાં એને ગરમ કરીને થોડું કપૂર અંદર નાખીને એ ગરમ તેલથી તમે કમર ઉપર માલિશ કરો અને એના પછી ક્યાં તો ગરમ પાણીથી સ્નાન અથવા ગરમ પાણીની કોથળીનો કે ઇલેક્ટ્રિક બેગનો શેક રોજ રાત્રે તમે નિયમિત કરતા રહો. એને કારણે કમરની સ્ટ્રેન્થને બહારથી આપણે ટેકો આપી શકીશું અને દુખાવાથી બચી શકીશું. અને નંબર થ્રી, આયુર્વેદ ડૉક્ટર પાસે આવીને તમે કન્સલ્ટિંગ કરાવો અને કમરના દુખાવાની કન્ડિશન શું છે એના આધારે આયુર્વેદની પંચકર્મ થેરાપી કટીબસ્તી, એટલે ઊંધા સુવડાવીને કમર ઉપર મેડિકેટેડ આયુર્વેદિક ઓઇલ ભરવાનું, હુંફાળું ગરમ તેલ ત્યાં રાખવાનું અને થોડીવાર પછી ત્યાં આગળ પ્રોપર આયુર્વેદિક ટેકનિકથી મસાજ અને સ્ટીમ, અભ્યંગ અને સ્વેદન કરવાનું. એનાથી આખા કમરની સ્ટ્રેન્થ વધે છે, ત્યાંનું બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે અને ત્યાંનું લચીલાપણું વધે છે. એટલે ચોમાસા પછી ખાડાના કારણે જે કમર ઉપર ફટકો પડતો હોય છે, કમરના દુખાવા થતા હોય છે, એનાથી તમે બચી શકો. અને વધારે જેને કમરની બીમારી હોય, વજન વધારે હોય અને વાયુની તકલીફ હોય, એમાં આયુર્વેદની પંચકર્મની બસ્તી થેરાપી આઠ સેશન, પંદર સેશન કે ત્રીસ સેશનનો કોર્સ એ આયુર્વેદ કન્સલ્ટેશન કર્યા પછી નક્કી કરતા હોઈએ છીએ. અને આયુર્વેદિક આહાર અને આયુર્વેદિક ઔષધનું પણ પર્સનલાઇઝ સજેશન તમને મળી શકે છે. તો ખાડે ખાડે પે લીખા હૈ બચને વાલે કા નામ. ચેતતા નર સદા સુખી તો ચેતતી નારી પણ સદા સુખી. તો તમામ નર નારીઓને ખાસ આ બાબતની કાળજી રાખવાની છે કે ચોમાસા પછી તમારું કમરનું તમે સરખું ધ્યાન રાખશો તો નવરાત્રિમાં તમે આરામથી દોઢિયું, બે તાલી, ત્રણ તાલી અને પંદર તાલી પણ રમી શકશો. મિત્રો, જો આ કન્ટેન્ટ ગમ્યું હોય તો લાઇક દર વખતની જેમ કરવાનું યાદ રાખજો, લાઇક કરી જ દેજો, તમારા પરિચિતજનોને મોકલજો અને રેગ્યુલર આ પ્રકારના અપડેટ્સ તમને મળતા રહે એટલે અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું ટૂંક સમયમાં.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.